ટાઉનહોલ ધોવા માટે ફાયર બ્રિગેડ અને કર્મીઓનો દુરુપયોગ, નોન યુઝ ગાડી છે કહીને મહેસાણાના ફાયર ઇન્સ્પેક્ટરે ગોળ ગોળ જવાબ આપ્યો. મહેસાણા મહાનગરપાલિકા ફરી એકવાર વિવાદોના ઘેરામાં આવી છે. પાલિકાના તંત્ર અને તેની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે, જેમાં ફાયર બ્રિગેડ જેવા ઇમરજન્સી વિભાગના સાધનોનો અંગત કે બિનજરૂરી કામો માટે ઉપયોગ માટે દુરુપયોગ થયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મનપા દ્વારા ટાઉન હોલને સ્વચ્છ કરવા માટે ફાયર બ્રિગેડનો ઉપયોગ કર્યો હોય તેવા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આ સમગ્ર ઘટના બાબતે મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ આપી પોતાની પ્રતિક્રિયા.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું છું જયદેવસિંહ ચાવડા, એડવોકેટ, જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી, મહેસાણા. મિત્રો, આવતીકાલે તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી મહેસાણા આવી રહ્યા છે અને એમનો કાર્યક્રમ ટાઉન હોલ મહેસાણા ખાતે રાખેલ છે. તો એમની આગતા સ્વાગતાના અંદર ભાવ વિભોરના થઈને મહેસાણા મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને એના અધિકારીઓ એટલા બધા ગાંડા થઈ ગયા છે અથવા સત્તાનો એટલો બધો દુરુપયોગ કરવા માટે આવી ગયા છે કે મહેસાણા મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડની જે ગાડી ખરી, એ ગાડી, એનું પાણી અને એના સાથેના એના કર્મચારીઓ તમામનો દુરુપયોગ કરીને મહેસાણા ટાઉન હોલ ખરું એ ધોવા માટે મોકલેલ છે. મહેસાણાના અંદર કોઈ જગ્યાએ આગ લાગે, કોઈ કોઈ દુર્ઘટના થાય તો ફાયર બ્રિગેડની ગાડીઓ ખરી એ ટાઈમસર પહોંચી શકે એટલા માટે હોય છે, દુર્ઘટનાને ટાળવા માટે હોય છે, ના કે મહેસાણા મહાનગરપાલિકા ટાઉન હોલ ખરી એ ધોવા માટે મોકલે. તો આ જે વધારે પડતી જે ભાવભક્તિ ખરી એના કારણે મહેસાણા મહાનગરપાલિકાને વધુ ખર્ચો થયો છે. તો આમ આદમી પાર્ટી ટૂંક જ સમયના અંદર રજૂઆત કરશે મહેસાણા મહાનગરપાલિકાને કે આ જે ફાયર બ્રિગેડની ગાડી, એના અંદરનો જે થયેલો ડીઝલ ખર્ચો તેમજ એનું પાણી તેમજ એના જે કર્મચારીઓ જેનો દુરુપયોગ થયો છે એ તમામનો ખર્ચો મહેસાણા મહાનગરપાલિકાના અંદર રહેતા જે રહીશો ખરા એમના માથે ન નાખતા જે ટાઉન હોલ ખરો એના સંચાલકોના માથે નાખવામાં આવે, જેથી કરીને મહેસાણા મહાનગરપાલિકાના જે રહીશો ખરા, જેના મહેનતના ટેક્સના પૈસાથી મહેસાણા મહાનગરપાલિકા ચાલે છે, એમના ઉપર બોજો ના પડે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.